ધોળકામાં ખાડાનગરી જેવા દ્રશ્યો, નગરપાલિકા ઘોર નિદ્રામાં છે અને જનતાને હાલાકી ભોગવવી પડે છે. આ રોડ અને રસ્તાઓ વિશે તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ કામ થતાં જ નથી તેવું સ્થાનિકોનું કહેવું. જનતાના ટેક્સના પૈસાનો જનતા માટે કે જનતાની જરૂરિયાતો પૂર્ણ કરવાના કામે ઉપયોગ કરવામાં આવતો જ નથી તેવું જાગૃત નાગરિકોનું કહેવું.
ધોળકામાં ખાડાનગરી જુઓ. ધોળકામાં જતો રસ્તો છે મેનાબેન ટાવર. નગરપાલિકાની ઘોર બેદરકારી. ખાડાનગરી. નગરપાલિકા જનતાના ટેક્સના પૈસા લે છે પણ કામ નથી આપતા. આ ધોળકાની ખાડાનગરી. આ મેનાબેન ટાવર જતો રસ્તો છે. ધોળકા નગરપાલિકાનું પેટનું પાણી પણ નથી હલતું. જનતા તાહીમામ છે. લોકોને જવું હોય એટલી હાલાકી પડે છે, ક્યાં જવું? આ હોસ્પિટલ જતો રસ્તો છે મેનાબેન ટાવર. પાણી ભરાઈ ગયા છે 3-3 ફૂટ જેટલા. તંત્ર ઘોર નિંદ્રામાં છે. ઘણી રજૂઆત કરવા છતાં પણ તંત્રનું પેટનું પાણી હલતું નથી અને જનતા તાહીમામ થઈ ગઈ છે. થોડો પણ વરસાદ પડે તો અહીંયા 3-3 4-4 ફૂટ જેટલા પાણી ભરાઈ જાય છે. ધોળકા.